હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલી મકાઈમાંથી હાંડવો. તો આપણે અહીંયા અમેરિકન મકાઈ ત્રણ લીધી છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાનો હોય હાંડવો એ રીતે તમારે મકાઈનો ઉપયોગ કરવાનો છે. તો આપણે અહીંયા એક કિલો મકાઈ લીધી છે, ઉપરથી સારી રીતે ધોઈ પણ લીધી છે. તમે જોઈ શકો છો આપણે અહીંયા અમેરિકન મકાઈ લીધી છે. તો આપણે અહીંયા છીણીની મદદથી આપણે છીણી લઈશું. તો આપણે અહીંયા મોટી સાઇઝની છીણી લીધી છે, એ રીતે આપણે અહીંયા છીણી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે બધી જ મકાઈને અહીંયા છીણી લીધી છે અને આપણે અહીંયા એટલું આટલું છીણ નીકળ્યું છે. તમે છીણો એ પહેલાં તમારે અહીંયા થોડા બે ચમચી જેટલા ઉપરથી દાણા કાઢી લેવાના છે મકાઈના. આપણે ઉપરથી નાખીશું ને તો એનો ક્રન્ચી સ્વાદ સરસ લાગતો હોય છે મકાઈના આખા દાણાનો. જ્યારે આપણે એની અંદર મસાલો કરીશું ત્યારે આપણે એની અંદર ઉમેરીશું. તો હવે આપણે આમાં એક વાટકી આપણે સોજી ઉમેરીશું, ત્રણ ચમચી આપણે ખાટું દહીં ઉમેરીશું. તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે ખાટી છાશ પણ લઈ શકો છો. એક ચમચી આપણે બેસન ઉમેરીશું. બે મોટી ચમચી જેટલો આપણે ગોળ નાખીશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તીખાસ માટે એક ચમચી તીખું મરચું નાખીશું. બે ચપટી જેટલો હળદર પાવડર નાખીશું. એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરીશું. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે એને ઢાંકીને એક કલાક રહેવા દેવાનું છે. અહીંયા આપણે સોજી ઉમેર્યો છે એટલે સોજીને ફૂલતા વાર લાગશે અને આપણે ગોળ પણ નાખ્યો છે તો ગોળનો ઓગળતા પણ વાર લાગશે. એટલા માટે આપણે અહીંયા એક કલાક માટે આપણે એને ઢાંકીને રહેવા દેવાનો છે. તો એક કલાક થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો સોજી સરસ ફૂલી ગયો છે અંદર અને પાણીવાળો ભાગ પણ નથી રહ્યો. તો તમે સોજીની જગ્યા ઉપર કણકી કોરમાનો લોટ પણ લઈ શકો છો. જો તમારી પાસે સોજીનો લોટ ના હોય ને કણકી કોરમાનો લોટ હોય તો તમે એ પણ લઈ શકો છો. તો હવે આપણે અહીંયા મકાઈના દાણા જે કાઢ્યા છે એ નાખી દઈશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે હાંડવાનો વઘાર તૈયાર કરીશું. તો એના માટે આપણે અહીંયા એક નાનું વઘારી લીધું છે. એમાં આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલું, મોટી ચમચી જેટલું આપણે અહીંયા તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લઈશું. એક મોટી ચમચી રાઈ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું અને બે મોટી ચમચી આપણે સફેદ તલ નાખીશું અને ઢાંકી દઈશું. બે ચપટી આપણે અહીંયા ખાવાનો સોડા નાખીશું. એની ઉપર આપણે અહીંયા વઘાર જે બનાવ્યો છે એ બે ચમચી નાખી દઈશું.
બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધું આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા છેલ્લા એક મીડિયમ સાઇઝના બટાકાને આપણે અહીંયા છીણી અને બેથી ત્રણ પાણીએ ધોઈ લીધેલો છે. એ બધું જ આપણે અહીંયા છીણ લઈ લઈશું. તમારે બટાકાની જગ્યાએ દૂધીનો ઉપયોગ, ગાજરનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે એને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે અહીં બધું જ મિક્સ સરસ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા નોનસ્ટિક પેન મૂક્યું છે. તમારે નોનસ્ટિક પેન ના હોય તો તમારે ભાખરી કરતા હોય એ પણ ચાલશે. તો આપણે અહીંયા પેનને થોડું ગરમ થવા દઈશું. તમે કઢાઈમાં પણ હાંડવો બનાવી શકો છો. કઢાઈમાં પણ સરસ હાંડવો થાય છે. તો આપણે તમે એ રીતે પણ કરી શકો છો. તો હવે આપણે એમાં વઘાર નાખીશું. હવે આપણે એમાં ખીરું પાથરીશું. તમે સાઈઝમાં મોટો કે નાનો પણ કરી શકો છો. ઉપરથી આપણે થોડો વઘાર નાખીશું. હવે આપણે ગેસ ધીમો કરી લઈશું અને આપણે પાંચથી સાત મિનિટ થવા દઈશું. તો સાત મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલીને હાંડવો થઈ ગયો છે. હવે આપણે પલટાવી લઈશું. તો એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી આપણો હાંડવો બની રહ્યો છે. તો હવે આપણે એને ફરી આ બાજુથી પાંચ મિનિટ માટે ઢાંકી લઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. હવે આપણે એને પલટાવીને જોઈ લઈશું. તો હું તમને ચેક કરીને બતાવી દઉં છું કે આપણો હાંડવો એકદમ સરસ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણી ચમચી છે કાંટાવાળી, એનાથી આપણે અહીંયા ચેક કરી છે તો એકદમ ક્લિયર ચમચી આવે છે. અહીંયા આપણું જે અંદરનું ખીરું હોય એ પણ કાચું નથી, એકદમ સરસ થઈ ગયું છે. તો આપણો હાંડવો બની ગયો છે. હાંડવાને આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધા જ હાંડવાને બનાવી લઈશું.
તો લીલી મકાઈમાંથી હાંડવો બનીને આપણો તૈયાર છે. તો આજની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એકવાર તમે ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.